નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Axaram Pathshala. Axaram પાઠશાલાના આ ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરવી છે ધોરણ નવ, વિષય ગણિત, એના અંતર્ગત પ્રથમ ચેપ્ટર સંખ્યા પદ્ધતિ. આ સંખ્યા પદ્ધતિના પ્રથમ લેક્ચર અંતર્ગત આજે આપણે સંખ્યાઓનો પરિચય કેળવવો છે, બરાબર છે? તો આપણો લેક્ચર નંબર વન છે. અવારનવાર અઢળક લેક્ચર આપણી યુટ્યુબ ચેનલ ઉપર આપણે ધોરણ નવના મૂકવાના છીએ, બરાબર છે? તો આપણે ચર્ચા કરીએ. આ છે આપણી ધોરણ નવ અને દસની ટીમ, બરાબર છે? કે જેમાં કુણાલ સાહેબ છે એ તમારું વિજ્ઞાન લેવાના છે, સાથે હું તમારું ગણિત અને આશિક સાહેબ છે એ તમારું અંગ્રેજી લેવાના છે. તો આપણી આ યુટ્યુબ ચેનલ છે એનું તમને ટાઈમ ટેબલ પણ મળી રહ્યું છે કે જેના અંતર્ગત ધોરણ દસનો દરરોજ સાંજે પાંચ વાગે એક લેક્ચર આવવા જઈ રહ્યો છે, બરાબર છે? સમય મુજબ સોમવારે ગણિત, મંગળવારે વિજ્ઞાન, બુધવારે અંગ્રેજી, એ રીતના ધોરણ દસનું ટાઈમ ટેબલ છે. એવી ને એવી રીતના ધોરણ નવનું પણ ટાઈમ ટેબલ છે કે જેના અંતર્ગત આપણે સોમવારે વિજ્ઞાનથી શરૂઆત કરી અને રવિવાર ગણિત સુધીના લેક્ચર દર અઠવાડિયે દરરોજ તમારે આપણી યુટ્યુબ ચેનલ ઉપર મળવા જઈ રહ્યા છે. તો તમારે કામ શું કરવાનું છે? તો તમારે કામ કરવાનું છે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાની છે, કારણ કે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર જ તમને અઢળક વીડિયો, અઢળક એજ્યુકેશનલ જર્ની એમાં તમે પસાર થવા જઈ રહ્યા છો, બરાબર છે? હવે હળવદમાં તમે રહો છો અને હળવદ અંતર્ગત તમે ઓફલાઈન ટ્યુશન ક્લાસીસની શોધમાં છો, બરાબર છે? મોરબી જિલ્લાનું હળવદ તાલુકો, તો તમે અમારા ક્લાસીસ જોઈન કરી શકો છો. આ ઓફલાઈન ક્લાસીસ અંતર્ગત આપણે સંપૂર્ણ એજ્યુકેશન ડિજિટલ બોર્ડમાં આપીએ છીએ, સાથે સાથે આપણે સ્માર્ટ તૈયારી કઈ રીતના કરી શકાય એના માટે ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી રૂબરૂમાં ઓફલાઈન ભણાવીએ છીએ. તો તમારે એ અભ્યાસ કરવો હોય તો તમારે નીચેના નંબર ઉપર અહીંયા દેખાય છે સ્ક્રીન ઉપર, એનો કોન્ટેક કરીને તમે એડમિશન લઈ શકો છો. તો શરૂઆત કરીએ સંખ્યાઓના પ્રકાર. તો ટોટલ આજે આપણે છ પ્રકારની સંખ્યાઓનો અભ્યાસ કરવો છે. એ સંખ્યા કઈ કઈ છે એની ચર્ચા કરીએ. તો સૌપ્રથમ છ સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે એ છ સંખ્યા છે: પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સમય સંખ્યા, અસમય અને વાસ્તવિક સંખ્યા. આ સમય સંખ્યાઓના સોરી સંખ્યાઓના છ પ્રકાર છે, બરાબર છે? હવે એક એક સંખ્યાઓને આપણે ક્રમશઃ જોતા જઈએ. સૌપ્રથમ જોઈએ પ્રાકૃતિક સંખ્યા. તો આ પ્રાકૃતિક સંખ્યાઓ છે એને અંગ્રેજીમાં કહેવાય નેચરલ નંબર. કેવા કહેવાય? Natural number. તો આ નેચરલ નંબર ઉપરથી એનો સંકેત લીધો છે એન. શું લીધો છે? તો કે સંકેત લીધો છે એન. બરાબર છે? આ પ્રાકૃતિક સંખ્યાઓમાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થાય છે? તો યાદ રાખવું, પ્રાકૃતિક સંખ્યાઓમાં એક, બે, ત્રણ, ચાર અનંત સુધી. બરાબર છે? તો અહીંયા પ્રાકૃતિક સંખ્યા માટે તમારે બે વસ્તુ યાદ રાખવાની. એક એનો સંકેત, તો કે અંગ્રેજીમાં કહેવાય નેચરલ નંબર, એના ઉપરથી એનો સંકેત લીધો છે એન. બરાબર છે? કઈ કઈ સંખ્યાઓ? એક, બે, ત્રણ, ચાર, પાંચ અનંત સુધી. એટલે કે આના અંતર્ગત માત્ર ધન પૂર્ણાંક સંખ્યાઓનો જ સમાવેશ થાય છે. કઈ સંખ્યા? તો કે માત્ર ધન પૂર્ણાંક સંખ્યાઓનો જ સમાવેશ થાય છે. ચલો, સૌથી મોટી સંખ્યા કઈ છે? તો કે સૌથી મોટી સંખ્યા ન મળે, કેમ કે સંખ્યા અનંત સુધી જાય છે. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે? તો કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક છે. તો તમને અહીંયા બે પ્રકારની સંખ્યા પૂછશે. એક પૂછશે સૌથી નાની અને એક પૂછશે સૌથી મોટી. તો સૌથી નાની કઈ છે? એક છે. અને સૌથી મોટી છે એ કઈ છે? તો કે અજ્ઞાત છે, એટલે કે મળે નહીં, કેમ કે સંખ્યાઓ એક, બે, ત્રણ, ચાર અનંત સુધી વિસ્તરાયેલી છે. તો આશા રાખું છું કે પ્રાકૃતિક સંખ્યા તમને સમજાણી હશે કે જેના અંતર્ગત એક, બે, ત્રણ, ચાર માત્ર ધન પૂર્ણાંક સંખ્યાઓનો સમાવેશ થાય છે. ચલો આગળ ચર્ચા કરીએ પૂર્ણ સંખ્યા. તો પૂર્ણ સંખ્યા છે ને અંગ્રેજીમાં કહેવાય વોલ નંબર. શું કહેવાય? Whole, W H O L, whole number. તો કે એનો સંકેત શું છે? તો કે એનો સંકેત છે ડબલ્યુ. ચલો, ડબલ્યુ અંતર્ગત કઈ કઈ સંખ્યા આવે? જીરો, એક, બે, ત્રણ, ચાર અનંત સુધી. હવે પ્રશ્ન એ થાય કે સાહેબ ઓલામાં આમાં ફેર શું છે? તો કે પ્રાકૃતિક સંખ્યામાં માત્ર ધન પૂર્ણાંક સંખ્યાઓનો સમાવેશ થતો, જ્યારે પૂર્ણ સંખ્યાઓમાં ધન પૂર્ણાંકની સાથે એક નવી વસ્તુ એડ થઈ અને કઈ છે? તો કે એ શૂન્ય છે. બરાબર છે? તમને એમ કે સૌથી મોટી સંખ્યા કઈ અને સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ? તો સૌથી મોટી તમને મળે નહીં, એટલે કે અજ્ઞાત છે, એને આપણે જાણતા નથી. અને સૌથી નાની કે તો સૌથી નાની કઈ થશે? તો કે સૌથી નાની પૂર્ણ સંખ્યા જીરો થશે. તો એમાં પૂર્ણ સંખ્યામાં બે પ્રકારની સંખ્યાઓનો સમાવેશ થાય. એક થાય શૂન્ય અને બીજી થાય ધન પૂર્ણાંક. શૂન્ય અને ધન પૂર્ણાંક આવી બે સંખ્યાઓનો સમાવેશ કઈ સંખ્યામાં? પૂર્ણ સંખ્યાઓના ગણમાં થાય છે. તો આ ખાસ તમારે યાદ રાખવાનું થશે. ચલો પ્રકાર નંબર ત્રણની ચર્ચા કરીએ, પૂર્ણાંક સંખ્યા. તો પૂર્ણાંક સંખ્યા છે એની વાત કરીએ તો પૂર્ણાંક સંખ્યા છે એને અંગ્રેજીમાં ઝેલિન કહેવાય અને એના ઉપરથી સંકેત લીધો છે ઝેડ. આ ઝેડ અંતર્ગત કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થાય? તો બરાબર મધ્યમાં આવે શૂન્ય.
શૂન્યથી ધન પૂર્ણાંક અનંત સુધી સંખ્યાઓનો સમાવેશ થાય, એટલે કે શૂન્ય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અનંત સુધી. અને એવી ને એવી રીતના ઋણ સંખ્યાની વાત કરીએ, માઇનસ એક, માઇનસ બે અનંત સુધી. એટલે કે પૂર્ણાંક સંખ્યાઓમાં ત્રણ પ્રકારની સંખ્યાઓનો સમાવેશ થાય, શૂન્ય, ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંક. આવી ત્રણ પ્રકારની સંખ્યાઓનો સમાવેશ શેમાં થાય છે? તો કે પૂર્ણાંક સંખ્યાઓની અંતર્ગત થાય છે. તો આ ત્રણ સંખ્યાઓ છે એ કઈ કઈ જોઈ? તો કે પ્રાકૃતિક, પૂર્ણ અને પૂર્ણાંક. તો એનું આપણે ઝડપથી રિવિઝન કરી લઈએ. પ્રાકૃતિક સંખ્યા, જેને અંગ્રેજીમાં કહેવાય નેચરલ નંબર, અથવા એને તમે ગણતરીની સંખ્યાઓ પણ કહી શકો. ચલો એ જોઈએ પ્રાકૃતિક સંખ્યા. ચલો, પ્રાકૃતિક સંખ્યામાં કઈ કઈ સંખ્યાનો સમાવેશ થાય? તો કે એન એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ એવી અનંત સુધી. કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થાય છે? તો કે ધન પૂર્ણાંક સંખ્યાઓનો સમાવેશ થાય, જેને ગણતરીની સંખ્યા પણ કહી શકાય, જેમાં સૌથી નાની સંખ્યા એક છે અને સૌથી મોટી સંખ્યા એ અજ્ઞાત છે, એટલે કે એ આપણે મેળવી શકતા નથી. બરાબર છે? આગળ જોઈએ, બીજી સંખ્યા આપણે ચર્ચા કરી હતી પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યાની શરૂઆત જીરોથી થાય, જીરોથી અનંત સુધીની સંખ્યા અંગ્રેજીમાં હોલ નંબર કહેવાય. કઈ કઈ સંખ્યા? તો કે શૂન્ય અને ધન પૂર્ણાંક, આવી બે સંખ્યાઓનો સમાવેશ થાય છે. સૌથી નાની શૂન્ય અને સૌથી મોટી મળે નહીં. પૂર્ણાંક સંખ્યા, તો પૂર્ણાંક સંખ્યાઓમાં મધ્યમાં શૂન્ય આવે, ધન પૂર્ણાંક અનંત અને ઋણ પૂર્ણાંક અનંત. એટલે કે પૂર્ણાંક સંખ્યાઓની અંતર્ગત બે પ્રકારની સંખ્યાઓનો સમાવેશ થાય. કઈ કઈ? તો કે ધન પૂર્ણાંક શૂન્ય અને ઋણ પૂર્ણાંક સંખ્યાઓનો સમાવેશ શેમાં થાય છે? કે પૂર્ણાંક સંખ્યાઓમાં થાય છે. ચલો આગળ ચર્ચા કરીએ સંમેય સંખ્યા. તો સંમેય સંખ્યાનો સંકેત છે ક્યુ. સંકેત શું છે? ક્યુ. સંકેત એનો છે ક્યુ. બરાબર? હવે આની એક શરત છે. સંમેય સંખ્યા કોને કહેવાય? તો કે જેનું સ્વરૂપ પી ના છેદમાં ક્યુ હોય એનો સમાવેશ સંમેય સંખ્યામાં થાય. અહીંયા તમારે પી અને ક્યુ, આ પી અને ક્યુ બંનેનો સમાવેશ ઝેડ ગણમાંથી લેવાની છે, એટલે પૂર્ણાંક સંખ્યા જ લેવાની છે. અને છેદ છે ને Q not equal to zero છે, એટલે કે ક્યુ શૂન્ય લેવાનું નથી. બરાબર? આટલું યાદ રાખવાનું છે. ઉદાહરણ તરીકે ચલો આપણે અહીંયા જોઈએ થોડીક પીના છેદમાં ક્યુ સ્વરૂપની સંખ્યા ત્રણના છેદમાં સાત. ચલો આનું સ્વરૂપ પીના છેદમાં ક્યુ છે, એટલે આપેલ સંખ્યાને સંમેય સંખ્યા કહેવાય. ચલો અહીંયા બીજું ઉદાહરણ લઈએ, માઇનસ અગિયારના છેદમાં નવ. ચલો અહીંયા માઇનસ અગિયાર અને નવ, આ બંને ઝેડ ગણમાંથી આવે છે, બરાબર? ચલો, એક પ્રશ્ન સ્વાભાવિક થાય કે સાહેબ, સાત છે એને સમય ગણી શકાય કે ન ગણી શકાય? તો અહીંયા સાત જુઓ, આ સાત છે એનું સ્વરૂપ પીના છેદમાં ક્યુ છે? તો પેલી નજરે એવું લાગે કે ના, નથી, પણ ગણિતમાં યાદ રાખવું, છેદમાં કંઈ ન હોય ત્યારે એક તો હોય જ. તો કે હા, તો આનું સ્વરૂપ પીના છેદમાં ક્યુ થયું. આનો અર્થ એવો થયો કે આપણી સંખ્યા સમય સંખ્યા એ સાત પણ સમય સંખ્યા છે. ચલો, શૂન્ય, તો કે હા, શૂન્ય પણ સમય સંખ્યા છે. શા માટે? છેદમાં કંઈ નથી એટલે એકડો તો છે જ. તો આશા રાખું છું કે તમને સમય સંખ્યાનો કન્સેપ્ટ આખો સમજાણો હશે, બરાબર છે? સમય જેવી ને જેવી આગળ આપણે નવી સંખ્યા જોઈએ, અસમય સંખ્યા. તો અસમય સંખ્યા છે એમાં કેવું હશે? તો કે એનું પહેલા તો નામ જોઈએ. તો અસમય સંખ્યાને અંગ્રેજી સંકેત છે આઈ. શા માટે આઈ? કેમ કે એને અંગ્રેજીમાં કહેવાય છે ઇરેશનલ નંબર, બરાબર છે? હવે અસમય સંખ્યા કોને કહેવાય એ સમજવાનો પ્રયત્ન કરીએ. તો કે અસમય સંખ્યા એટલે શું? તો કે અસમય સંખ્યા એટલે એવી સંખ્યાઓ કે જેનો જે સંખ્યા સમય નથી, વિરુદ્ધાર્થી શબ્દ કે જે સંખ્યા સમયમાં ન આવે ને એ બધી અસમય, એટલે કે જેનું સ્વરૂપ પીના છેદમાં ક્યુ ન હોય એવી સંખ્યાઓને સમય અસમય સંખ્યા કહે છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ વર્ગમૂળમાં બે. ચલો, બે નું વર્ગમૂળ પૂર્ણ સંખ્યા ન મળે એટલે વર્ગમૂળ બે અસમય કહેવાય. ચલો, પાઈ, પાઈ કેવી છે? તો કે અસમય સંખ્યા છે. ચલો, ઘનમૂળમાં સાત, સાતનું ઘન, તો આ કેવી છે? તો કે અસમય સંખ્યા છે. તો હું આશા રાખું છું કે તમને બધી જ આ અસમય પ્રકારની સંખ્યાઓ છે એનો તમને થોડીક સમજૂતી મળતી જતી હશે. એટલે કે જે સંખ્યાઓનું વર્ગમૂળ તમે કાઢો ને તો આની દશાંશ અભિવ્યક્તિ એ અનંત અનાવૃત મળે. અનંત અનાવૃત મળવી એટલે શું? તો કે આનું તમે અનંત સુધી જાય અને દશાંશ ચિહ્ન પછી એક પણ સંખ્યા રિપીટ ન થાય. આગળ આપણે આની ચર્ચા કરવાના જ છીએ, એની ચિંતા તમે ન કરતા, કારણ કે આપણે દશાંશ અભિવ્યક્તિ ભણવાના છીએ. તો આ દશાંશ અભિવ્યક્તિના આધારે જ આપણે અસમય સંખ્યાઓના પ્રકાર પણ પાડી શકવાના છીએ. ચલો, આગળ જોઈએ વાસ્તવિક સંખ્યા. તો વાસ્તવિક સંખ્યા છે ને અંગ્રેજીમાં કહેવાય રિયલ નંબર. શું કહેવાય? તો કે રિયલ નંબર. આ રિયલ નંબર ઉપરથી સંકેત લીધો છે આર. તો અહીંયા આર માં સમય અને અસમય આ બંને સંખ્યાઓનો યોગગણ છે. તો સમય અને અસમય સંખ્યાના યોગગણને વાસ્તવિક સંખ્યા કહે છે, બરાબર છે? એટલે કે આના ઉદાહરણની વાત કરીએ તો આમાં સમય સંખ્યા ત્રણના છેદમાં સાત છે, માઇનસ અગિયારના છેદમાં પાંચ છે, જીરો છે, માઇનસ આઠ. આ બધી સંખ્યા સમય છે. તો આ સમય બધી જ સંખ્યાઓનો સમાવેશ વાસ્તવિકમાં થાય.
હવે થોડાક અસમયના ઉદાહરણ લઈએ. માની લો કે વર્ગમૂળમાં પાંચ છે, વર્ગમૂળમાં તેર છે, પાઈ છે, તો આ બધી અસમય છે. તો અહીંયા સમય અને અસમય આ બંનેના યોગગણથી જે સંખ્યાઓ બને છે એ સંખ્યાઓને કેવી કહેવાય છે? તો કે એ સંખ્યાઓને વાસ્તવિક સંખ્યાઓ કહે છે. કેવી સંખ્યાઓ કહે છે? તો કે વાસ્તવિક સંખ્યાઓ કહે છે. ચલો, તો ત્રણ પ્રકારની જે સંખ્યા જોઈ એનું થોડુંક રિવિઝન કરી લઈએ. પેલી જોયું સમય સંખ્યા, તો કે જેનું સ્વરૂપ પી ના છેદમાં ક્યુ હોય એને સમય સંખ્યા કહેવાય. આ છે એની શરત, પી ના છેદમાં Q, P Q belong to R અથવા તો P Q belong to Z. P Q belong to શું આવશે? ઝેડ આવશે, આર નહીં આવે. અને Q not equal to zero એટલે ક્યુ ની કિંમત શૂન્ય ચાલે નહીં. આ એના ઉદાહરણ જોઈ શકો છો, પાંચના છેદમાં સાત, માઇનસ નવના છેદમાં તેર, આઠ, જીરો, માઇનસ પાંચ. આ બધી કેવી છે? તો કે સમય સંખ્યા છે. અસમય જોઈએ. ચલો, કે જે સંખ્યાઓને પીના છેદમાં ક્યુ સ્વરૂપે લખી ન શકાય એવી સંખ્યાઓને અસમય સંખ્યા કહેવાય. ઉદાહરણ તરીકે વર્ગમૂળ પાંચ, અગિયારનું ઘનમૂળ, સાતનું વર્ગમૂળ અને બેનું ઘનમૂળ. આ તમામ સંખ્યાઓ છે એને કેવી કહેવાય? તો કે આ તમામ સંખ્યાઓને અસમય સંખ્યાઓ કહે છે. છેલ્લી સંખ્યા જોઈએ વાસ્તવિક. તો વાસ્તવિકમાં સમય અને અસમય આ બંનેના સમૂહને શું કહેવાય છે? વાસ્તવિક સંખ્યા કહે છે. વાસ્તવિક સંખ્યા આર બરાબર ક્યુ યોગ ગણ આઈ. ક્યુ એટલે સમય થશે, આઈ એટલે અસમય થશે. એટલે કે સમય અને અસમય આ બેને સરવાળો કરો અથવા તો બંનેનો સમૂહથી જે સંખ્યા બને છે એ સંખ્યાઓને વાસ્તવિક સંખ્યાઓ કહે છે. વાસ્તવિક સંખ્યાઓના ઉદાહરણ તમે જોઈ શકો છો, શૂન્ય, સાત, નવના છેદમાં સત્તર. તો આ તમામ સંખ્યાઓ સમય છે અને આ પાછળની બધી સંખ્યા છે એ અસમય. તો આના અંતર્ગત બંને પ્રકારની સંખ્યાઓનો સમાવેશ થાય છે. તો આશા રાખું છું કે મિત્રો તમને સંખ્યાઓના છ પ્રકાર છે એ સમજાણા હશે. હવે તમારે એક તમને બે સૂત્ર આપું છું, એ તમે યાદ રાખો. શા માટે? કેમ કે સ્વાધ્યાય એક પોઈન્ટ એક અંતર્ગત એનો ઉપયોગ આવવાનો છે. તો પેલું સૂત્ર આવું યાદ રાખો, એન ઉપગણ ડબલ્યુ ઉપગણ ઝેડ ઉપગણ ક્યુ ઉપગણ આર. આ જે છે આને ઉપગણ કહેવાય. એન એટલે પ્રાકૃતિક, ડબલ્યુ એટલે પૂર્ણ, ઝેડ એટલે પૂર્ણાંક અને ક્યુ એટલે સમય, આર એટલે વાસ્તવિક. આનો અર્થ એવો થાય કે દરેક પ્રાકૃતિક સંખ્યાના સભ્ય છે એ ડબલ્યુ માં આવી જાય. આવી જ જાય ને? શા માટે? કેમ કે આમાં એક બે ત્રણ ચાર અનંત આવે, ડબલ્યુ માં જીરો એક બે ત્રણ ચાર આવે. તો એવું કહી શકાય કે દરેક પ્રાકૃતિક એ પૂર્ણ સંખ્યા છે. સાથે એમ પણ કહી શકાય દરેક પ્રાકૃતિક એ પૂર્ણાંક સંખ્યા છે.
એનાથી ઉલટું ન કહી શકાય. એમ ન કહી શકાય કે દરેક પૂર્ણાંક એ પૂર્ણ છે. કેમ? કેમ કે પૂર્ણાંક સંખ્યામાં ઋણ પૂર્ણાંક આવે, ડબલ્યુ ન આવે. બરાબર? તો આ એક સૂત્ર યાદ રાખવાનું છે. આના ઉપરથી આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એકની ચર્ચા કરવાની છે. બીજું સૂત્ર તમારે આઈ ઉપગણ આર યાદ રાખવાનું. દરેક અસમય સંખ્યા વાસ્તવિક છે. શા માટે? કેમ કે વાસ્તવિક સંખ્યામાં અસમય સંખ્યાઓનો સમાવેશ થઈ જાય છે. તો જે વસ્તુ તમને સમજાવી એ જ વસ્તુ બોર્ડ ઉપર જોઈ શકાય છે. N W Z Q R, બરાબર? વચ્ચે સંકેત છે ઉપગણનો, બરાબર? એટલે એન ના તમામ સભ્ય ડબલ્યુ માં છે, ડબલ્યુ ના તમામ સભ્ય ઝેડમાં છે, ઝેડ ના ક્યુ માં અને ક્યુ ના આરમાં આ તમામ સભ્યો છે. આઈ ઉપગણ આર એટલે કે દરેક અસમયે વાસ્તવિક સંખ્યા છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આજના આ લેક્ચરમાં આવતી તમામ વસ્તુઓ વ્યવસ્થિત સમજાણી હશે. આજના લેક્ચરમાં આપણે થિયરી સમજ્યા. શેની થિયરી? તો કે ચેપ્ટર નંબર એક સંખ્યા પદ્ધતિમાં આવતી સંખ્યાઓના પ્રકાર વિશે. હવે આવતા લેક્ચરમાં લેક્ચર નંબર બે માં શેની ચર્ચા કરવી છે? તો લેક્ચર નંબર બે માં સ્વાધ્યાય એક પોઈન્ટ એકની શરૂઆત કરવી છે. બરાબર? સ્વાધ્યાય એક પોઈન્ટ એકમાં આવતા તમામ દાખલાઓની શરૂઆત કરવી છે. તો આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો, કે કેમ કે આના અંતર્ગત તમને સંપૂર્ણ ધોરણ નવનું ગણિત છે એ આપણે કરાવવા જઈ રહ્યા છીએ. એમાં કોઈ પણ તમારો કોઈ પણ ચાર્જ લેવાનો નથી, તમારા પાસે એક પણ રૂપિયો લેવાનો નથી. તમને ફ્રીમાં એજ્યુકેશનલ વીડિયો આપવા જઈ રહ્યા છીએ. બરાબર છે? તો તમારી પણ નૈતિક ફરજ બને. શું નૈતિક ફરજ બને? તો આપણી આ યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી નાખો, મેક્સિમમ લોકો સુધી ફોરવર્ડ કરી દો. બરાબર છે? જેટલા પણ તમારા મિત્રો હોય એને પણ ફોરવર્ડ કરો, જેથી એ પણ આ ફ્રી એજ્યુકેશનનો લાભ લઈ શકે. તો મળીશું મિત્રો પાર્ટ નંબર બે, લેક્ચર નંબર બેમાં, કે જેમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એકની શરૂઆત કરવાના છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.